20 જાન્યુઆરી 1926નો આ સમયગાળો મિથુન રાશિના લોકો માટે સામાન્ય રહેશે નહીં, પરંતુ તેમની વિચારસરણી અને સમજણમાં પરિવર્તન લાવશે. આ એવો સમય છે જ્યારે તમારા વિચારો, તમારી યોજનાઓ અને તમારા સંદેશાઓ તેમની બધી શક્તિ સાથે ઉભરી આવશે. તો પ્રિય મિત્રો, કૃપા કરીને આ વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે. મિત્રો, આજે આપણે જે વિષય પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે ફક્ત ભવિષ્ય વિશેની માહિતી નથી, પરંતુ મિથુન રાશિના જીવનમાં પરિવર્તનની વાર્તા છે જે તમને અંદરથી જાગૃત કરશે અને તમને પહેલા કરતા વધુ સક્ષમ બનાવશે. 31 જાન્યુઆરી 2026ની વચ્ચે મિથુન રાશિના જીવનમાં ઘટનાઓ એટલી ઝડપથી પ્રગટ થશે કે તમે પોતે સમજી શકશો નહીં કે બધું આટલી ઝડપથી કેવી રીતે બદલાઈ ગયું છે. જ્યોતિષશાસ્ત્રમાં મિથુનને બુધનું ચિહ્ન માનવામાં આવે છે. બુદ્ધિ, સંદેશાવ્યવહાર અને વિવિધતાનું પ્રતીક. તમે એવી વ્યક્તિ છો જે પરિસ્થિતિઓને સમજે છે અને દરેક દ્રષ્ટિકોણનું વિશ્લેષણ કરે છે. પરંતુ ક્યારેક તમે આ વિચારમાં ખોવાઈ જાઓ છો. હવે એ સમય છે જ્યારે તમારા જ્ઞાન અને વાતચીતની શક્તિ તમારા માટે નવા રસ્તા ખોલશે. આ દિવસો દરમિયાન મિથુન રાશિના જાતકો તેમના જીવનના સૌથી મહત્વપૂર્ણ અને સમજદાર નિર્ણયો લઈ શકે છે. કોઈ લાંબા સમયથી અટકેલા મામલામાં સફળતા મેળવી શકે છે. કોઈ એવું રહસ્ય શીખી શકે છે જે તેમના વિચાર અને દ્રષ્ટિકોણને સંપૂર્ણપણે બદલી નાખશે. અને કોઈને અચાનક એવી તક મળશે જે ફક્ત તેમની પરિસ્થિતિને જ નહીં પરંતુ તેમના વિચાર અને સમજણને પણ નવી દિશા આપશે. આ ફક્ત ઘટનાઓનો સમય નથી પણ માનસિક અને વાતચીત કૌશલ્યને જાગૃત કરવાનો પણ સમય છે. મિથુન, આ એવો સમય છે જ્યારે તમને ખ્યાલ આવશે કે તમારી બુદ્ધિ, તમારી સમજણ અને તમારા શબ્દો તમારા સૌથી મોટા શસ્ત્રો છે. મહિનાઓથી અટકેલી યોજનાઓ, વારંવાર અધૂરી રહેલી વાતચીતો હવે સ્પષ્ટતા અને સફળતા સાથે આગળ વધશે. તમને દરેક ક્ષેત્રમાં સકારાત્મક સંકેતો દેખાશે: શિક્ષણ, મુસાફરી, વાતચીત અને સામાજિક પ્રતિષ્ઠા. જો કે, આ પરિવર્તન એક ચેતવણી પણ આપે છે: ઉતાવળિયા અથવા અનિયંત્રિત વાણી તમને મૂંઝવણમાં મૂકી શકે છે. તેથી આગળ વધતા જ્ઞાન અને વિવેક બંનેને ધ્યાનમાં લેવું જરૂરી રહેશે. આ 7 દિવસોમાં તમે જે નિર્ણયો લો છો તે આવનારા વર્ષોમાં તમારા જીવનનો પાયો અને દિશા નક્કી કરશે. આ વિડિયો કોઈ સામાન્ય રાશિફળ નથી. આ એવા સંકેતોનું અર્થઘટન છે જે ફક્ત મિથુન રાશિ માટે સક્રિય છે.
આ સમય તમને તે વાત જાહેર કરશે જે તમે અંદરથી જાણતા હતા, પરંતુ સ્વીકારવામાં અચકાતા હતા. જો તમારી રાશિ મિથુન છે, તો તમારા માટે આ વિડિયો અંત સુધી જોવો ખૂબ જ જરૂરી છે, કારણ કે અહીં ઉલ્લેખિત કોઈપણ વસ્તુ તમારા જીવનનો સૌથી મોટો અને સૌથી સ્થાયી વળાંક બની શકે છે. આગળ વધતા પહેલા ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ શ્રદ્ધા અને માનસિક સ્પષ્ટતા સાથે લખો હર હર મહાદેવ. સાચા હૃદય અને ઉર્જા સાથે વિડિયોને લાઇક કરો અને તે લોકો સાથે શેર કરો જેમને યોગ્ય માર્ગદર્શનની સૌથી વધુ જરૂર છે. તો ચાલો મિથુન રાશિના જીવનમાં પરિવર્તનની સફર શરૂ કરીએ, જે તમારા વિચારો, વાતચીત અને સમજણને વધારશે. નંબર 1, મનની મૂંઝવણ અને મોટો નિર્ણય. મિથુન, તમારી સૌથી મોટી શક્તિ તમારા તીક્ષ્ણ મન અને દરેક પરિસ્થિતિમાં અનુકૂલન સાધવાની ક્ષમતામાં રહેલી છે. પરંતુ આ તીક્ષ્ણ મન ક્યારેક તમારા માટે સમસ્યા બની શકે છે, કારણ કે તમે એક જ સમયે ખૂબ વિચારવાનું અને નિર્ણયોથી ભરાઈ જવાનું વલણ રાખો છો. ગ્રહોની ગતિ સૂચવે છે કે 31 જાન્યુઆરી, 2026 પહેલા તમારા જીવનમાં કોઈ એવી ઘટના બની શકે છે જે તમને કોઈ મોટો નિર્ણય લેવા માટે મજબૂર કરશે. આ નિર્ણય તમારા કારકિર્દી, અભ્યાસ, વ્યવસાય અથવા કોઈ મહત્વપૂર્ણ સંબંધ સાથે સંબંધિત હોઈ શકે છે. બહારથી બધું સામાન્ય લાગશે, પરંતુ તમારી અંદર સતત સંઘર્ષ રહેશે. તમે એક સાથે બે રસ્તાઓ અપનાવવા માંગતા હશો, પરંતુ સંજોગો તમને ફક્ત એક જ રસ્તો પસંદ કરવા માટે મજબૂર કરશે. આ સમય દરમિયાન તમને ખ્યાલ આવશે કે તમે જે બાબતોને લાંબા સમયથી મુલતવી રાખી રહ્યા છો તે હવે ટાળી શકાતી નથી. તમારું મન બેચેન રહેશે, તમને સારી ઊંઘ નહીં આવે અને એક જ પ્રશ્ન વારંવાર તમારા મનમાં રહેશે, શું હું યોગ્ય કામ કરી રહ્યો છું? શરૂઆતમાં આ માનસિક દબાણ તમને નબળાઈ અનુભવી શકે છે. જો કે, ગ્રહો સૂચવે છે કે આ જ મૂંઝવણ તમારી સુષુપ્ત નિર્ણય લેવાની ક્ષમતાઓને જાગૃત કરશે. જ્યારે તમે આખરે નિર્ણય લેશો, ત્યારે તમને ખ્યાલ આવશે કે તમે પહેલા કરતાં વધુ પરિપક્વ અને સ્પષ્ટ વિચારસરણી ધરાવતા બની ગયા છો. આ ઘટના તમારા જીવનનો માર્ગ બદલી શકે છે. આ સમય તમને શીખવવાનો છે કે દરેક વિકલ્પ ખુલ્લો રાખવો એ સમજદારીભર્યું નથી. ક્યારેક એક રસ્તો પસંદ કરવો એ સાચી હિંમત છે. નંબર 2, સંબંધોમાં ભ્રમ તોડવાનો સમય. મિથુન, તમે શબ્દો દ્વારા સંબંધો બનાવવામાં માહેર છો. તમારી વાતચીત, હાસ્ય અને શાણપણ લોકોને તમારી તરફ ખેંચે છે.
જો કે, ગ્રહોની ગતિ સૂચવે છે કે ૩૧ જાન્યુઆરી, ૨૦૨૬ પહેલા સંબંધમાં ભ્રમ તૂટી શકે છે. આ સંબંધમાં મિત્રતા, પ્રેમ અથવા નજીકના પ્રિયજનનો સમાવેશ થઈ શકે છે. તમે જેને ખૂબ સમજદાર, વિશ્વસનીય અથવા તમારા જેવા માનતા હતા તેના વર્તનમાં અચાનક ફેરફાર નોંધનીય હોઈ શકે છે. તેમણે જે કહ્યું અને જે કર્યું તે વચ્ચેનો તફાવત તમને હૃદય સુધી હચમચાવી શકે છે. તમને આશ્ચર્ય થશે કે શું મેં બીજી વ્યક્તિને યોગ્ય રીતે સમજી ન હતી? આ અનુભૂતિ તમને ભાવનાત્મક રીતે હચમચાવી નાખશે. શરૂઆતમાં તમે ગુસ્સો, ઉદાસી અને સ્વદોષ અનુભવશો. પરંતુ ગ્રહો એ પણ સૂચવે છે કે આ ભંગાણ તમને નબળા પાડવા માટે નથી, તે તમને ભાવનાત્મક રીતે સતર્ક અને સમજદાર બનાવવા માટે છે. તમે શીખી શકશો કે દરેક મીઠો શબ્દ સાચો નથી હોતો અને દરેક હસતો ચહેરો તમારો નથી હોતો. આ અનુભવ પછી તમે સંબંધોમાં સ્પષ્ટ સીમાઓ નક્કી કરશો. આ અનુભવ તમને ભવિષ્યમાં મોટી ભાવનાત્મક ભૂલોથી બચાવશે. નંબર ૩, પૈસા અને કારકિર્દીમાં અચાનક વળાંક. મિથુન રાશિ, તમારા વિચારો હંમેશા નવી શક્યતાઓ અને પ્રયોગોથી ભરેલા હોય છે. જો કે, ગ્રહોની સ્થિતિ સૂચવે છે કે ૩૧ જાન્યુઆરી, ૨૦૨૬ પહેલા તમારા નાણાકીય અથવા કારકિર્દીના મામલામાં અચાનક વળાંક આવી શકે છે. આ વળાંક નવી ઓફર, નોકરીમાં ફેરફાર, વધારાનું કામ અથવા રોકાણના સ્વરૂપમાં આવી શકે છે. બહારથી આ તક આકર્ષક લાગી શકે છે, પરંતુ તે ભય અને શંકા પણ પેદા કરશે. તમને આશ્ચર્ય થશે કે શું આ તક ખરેખર તમારા માટે યોગ્ય છે કે માત્ર એક ભ્રમ છે. ઉતાવળમાં નિર્ણયો લેવાનો આ સમય નથી. જૂના ખર્ચ, દેવા અથવા બાકી ચૂકવણી અચાનક ચિંતાનું કારણ બની શકે છે. વિચાર્યા વિના પગલાં લેવાથી તણાવ વધી શકે છે. જો કે, જો તમે ધીરજ રાખો અને દરેક પાસાને ધ્યાનમાં લીધા પછી નિર્ણયો લો, તો આ સમય તમારી નાણાકીય પરિસ્થિતિને નવી દિશા આપી શકે છે. આ અનુભવ તમને શીખવશે કે શાણપણ ફક્ત વિચારવામાં જ નહીં પરંતુ યોગ્ય સમયે થોભવામાં અને મૂલ્યાંકન કરવામાં પણ રહેલું છે. નંબર ૪, એકલતા, આત્મનિરીક્ષણ અને આંતરિક જાગૃતિ. મિથુન રાશિ, તમે સામાન્ય રીતે લોકોથી ઘેરાયેલા રહેવાનું પસંદ કરો છો. પરંતુ ગ્રહો સૂચવે છે કે ૩૧ જાન્યુઆરી, ૨૦૨૬ પહેલા તમે અંદરથી એકલતા અનુભવી શકો છો, ભલે તમારી આસપાસ લોકો હોય. તમને લાગશે કે વાત કરવા માટે ઘણું બધું છે, પણ સમજવા માટે કોઈ નથી. આ લાગણી તમને અંદર તરફ વાળશે. તમે તમારી જાતને પ્રશ્ન કરવાનું શરૂ કરશો, મને શું જોઈએ છે?
મારી સાચી ખુશી ક્યાં રહેલી છે? શરૂઆતમાં આ ખાલીપણું ડરામણું લાગશે, પરંતુ આ સમય તમારા આધ્યાત્મિક જાગૃતિની શરૂઆત હશે. તમે તમારા વિચારો, નિર્ણયો અને જીવનના હેતુને એક નવા દ્રષ્ટિકોણથી જોવાનું શરૂ કરશો. આ સમય તમને શીખવશે કે ક્યારેક એકલતા સજા નથી, પરંતુ તમારી જાતને મળવાની તક છે. આ સમયગાળા પછી તમારા વિચાર પહેલા કરતા વધુ ઊંડા, શાંત અને સ્પષ્ટ બનશે. નંબર 5, એક જૂનું રહસ્ય ખુલશે. મિથુન રાશિ, તમારા જીવનમાં કેટલીક એવી બાબતો છે જેને તમે જાણી જોઈને અવગણી છે. કેટલાક પ્રશ્નો જેના જવાબો તમે જાણતા હોવા છતાં તેનાથી દૂર ભાગી રહ્યા છો. ગ્રહોની ગતિ સૂચવે છે કે 31 જાન્યુઆરી, 2026 પહેલા કોઈ જૂનું રહસ્ય અથવા છુપાયેલ સત્ય જાહેર થઈ શકે છે. આ રહસ્ય કોઈ સંબંધ, પરિવાર, જૂના મિત્ર અથવા તો તમારા પોતાના ભૂતકાળ સાથે સંબંધિત હોઈ શકે છે. આ સત્ય અચાનક, ચેતવણી વિના, તૈયારી વિના પ્રકાશમાં આવશે. શરૂઆતમાં તમે ચોંકી જશો. તમને એવું લાગશે કે તમે જેના પર આધાર રાખ્યો હતો તે પાયો હચમચી ગયો છે. તમારી અંદર પ્રશ્નો ઊભા થશે, શું હું આટલા સમયથી જૂઠાણું જીવી રહ્યો છું? તમારું મન પરેશાન થશે. તમારું હૃદય ભારે થશે અને તમારું મન વારંવાર પાછળ જશે અને ભૂતકાળની ઘટનાઓને ભેગી કરવાનો પ્રયાસ કરશે. પરંતુ ગ્રહો એ પણ સૂચવે છે કે આ સત્ય તમને મુક્ત કરવા માટે આવ્યું છે, તમને તોડવા માટે નહીં. જ્યારે સત્ય પ્રગટ થાય છે, ત્યારે તે દુઃખ પહોંચાડે છે, પરંતુ તેની સાથે ભ્રમ પણ તૂટી જાય છે. આ અનુભવ પછી તમે ભાવનાત્મક રીતે ખૂબ મજબૂત બનશો. આ સમય તમને શીખવશે કે સત્યથી ભાગવું સરળ છે, પરંતુ સત્યનો સામનો કરવો એ સાચી સ્વતંત્રતા છે. છઠ્ઠો ક્રમ, સ્વાસ્થ્ય અને માનસિક થાકની નિશાની. મિથુન, તમારી સૌથી મોટી સમસ્યા એ છે કે તમે તમારા શરીર કરતાં તમારા મન પર વધુ ધ્યાન કેન્દ્રિત કરો છો. ગ્રહોની સ્થિતિ ચેતવણી આપે છે કે તમે 31 જાન્યુઆરી, 2026 પહેલા માનસિક થાક અથવા સ્વાસ્થ્ય સમસ્યાઓના સંકેતો અનુભવી શકો છો. આ કોઈ મોટી બીમારી ન હોઈ શકે, પરંતુ શારીરિક સંકેત હોઈ શકે છે: થાક, ઊંઘનો અભાવ, ભારે માથું અથવા બેચેન મન. તમે તેને અવગણવાનો પ્રયાસ કરી શકો છો, પરંતુ તમારું આંતરિક સ્વ તમને રોકવાનું કહેશે. આ સમય દરમિયાન તમને લાગશે કે તમે બીજાઓ માટે ઘણું બધું કરી રહ્યા છો, પરંતુ તમારા માટે કંઈ નથી. આ અનુભૂતિ ભાવનાત્મક રીતે થાકી શકે છે, પરંતુ આ સમય તમને સ્વસંભાળનું મહત્વ શીખવશે.
જ્યારે તમે તમારી જાતને પ્રાથમિકતા આપવાનું શીખો છો ત્યારે જ તમે સંતુલન પાછું મેળવશો. આ આગાહી ચેતવણી નથી, પરંતુ સમયસર સાવચેત રહેવાનો સંદેશ છે. સાતમો અંક નવી શરૂઆતનો સંકેત આપે છે. મિથુન રાશિ, દરેક અંત પાછળ એક નવી શરૂઆત છુપાયેલી છે. ગ્રહો સૂચવે છે કે તમારા જીવનમાં કંઈક ૩૧ જાન્યુઆરી, ૨૦૨૬ પહેલા સમાપ્ત થશે. પરંતુ તેની સાથે એક નવો રસ્તો પણ ખુલશે. આ અંત નોકરી, વિચાર, આદત અથવા સંબંધનો હોઈ શકે છે. શરૂઆતમાં તમને એવું લાગશે કે તમે કંઈક ગુમાવ્યું છે. તમારું મન મક્કમ રહેશે અને તમારું હૃદય તમને કહેશે કે બધું ખોટું થયું છે, પરંતુ સમય જતાં તમને ખ્યાલ આવશે કે આ અંત જરૂરી હતો. જો આ બંધ ન થયો હોત, તો એક નવો દરવાજો ક્યારે ખુલ્યો ન હોત. આ નવી શરૂઆત તમને પહેલા કરતાં વધુ સ્પષ્ટ, આત્મવિશ્વાસુ અને સંતુલિત બનાવશે. તમને ખ્યાલ આવશે કે તમે હવે તમારી સાચી ઈચ્છાઓના આધારે નિર્ણયો લઈ રહ્યા છો, બીજાઓની અપેક્ષાઓના આધારે નહીં. આઠમો અંક આધ્યાત્મિક પરિવર્તન અને આત્મવિશ્વાસ જાગૃત. મિથુન, આ સમગ્ર સમયગાળાનું સૌથી મોટું પરિણામ તમારું આધ્યાત્મિક પરિવર્તન હશે. ગ્રહોની ગતિવિધિઓ સૂચવે છે કે ૩૧ જાન્યુઆરી, ૨૦૨૬ પહેલા તમે અંદરથી બદલાઈ ગયા હશો, ભલે બહારની દુનિયાને તેનો ખ્યાલ ન હોય. તમે પહેલા જેવા નહીં રહેશો. તમારા વિચારો વધુ ઊંડા થશે. તમારા શબ્દો ઓછા હશે પણ અર્થપૂર્ણ હશે. તમે દરેક બાબતમાં પ્રતિક્રિયા નહીં આપો, પરંતુ સમજણથી પ્રતિભાવ આપો. આ પરિવર્તન અચાનક નહીં આવે. તેના બદલે તે ધીમે ધીમે તમારામાં મૂળિયા જમાવશે અને એક દિવસ તમે તમારી જાતને કહેશો, હું પહેલા કરતાં વધુ શાંત, મજબૂત અને વધુ સત્યવાદી છું. આ આ યુગની સૌથી મોટી સિદ્ધિ હશે. તો કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક અને શેર કરો અને ટિપ્પણી વિભાગમાં હર હર મહાદેવ લખો.